દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ખાતે એક પરિણીત મહિલાને પ્રેમ સંબંધ મામલે પરિણીતાના સાસરી પક્ષના લોકોએ પરિણીતાને તાલિબાની સજા આપી હતી. મહિલાને માર મારી મારીને અર્ધનગ્ન હાલતમાં બાઇક સાથે સાંકળથી બાંધી તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતાં પોલીસ એક્શનમાં આવી હતી અને તાત્કાલિક મહિલાનું રેસ્ક્યુ કરી પંદર લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી રાતમાં જ બાર લોકોની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ત્રણ ફરાર આરોપીને પણ ઝડપી લીધા હતા. દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ સંજેલી ખાતે જઈને પીડિતાની મુલાકાત લીધી હતી અને એસપીએ કહ્યું હતું કે મહિલાઓ પર અત્યાચારના મામલે પોલીસ તેમનું પિયરિયું છે. સંજેલીની પીડિત મહિલા સમાજમાં માનભેર જીવન જીવી શકે છે તે માટે પોલીસ દ્વારા તેના પુનર્વસન અને રોજગાર માટેની એસપીએ ખાતરી આપી હતી.
દાહોદ જિલ્લાના ઢાળસીમળ ગામે અઠ્યાવીસ તારીખના રોજ જે ઘટના બની હતી એ ઘટનાના અનુસંધાને ત્યારે જ બાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. બાકી રહેતા ત્રણ આરોપીઓ જે છે એમને કાલ રાત્રે શોધી કાઢવામાં આવ્યા છે. તેમના નામ છે ગોવિંદ ભરતવાદી, જે ભોગ બનનારના મામાજી સસરાનો દીકરો થાય છે, હિંમત ગેંદાલવાદી, જે ભોગ બનનારના કાકાજી સસરા થાય છે, અને સીતાબેન વાદી, જે એમના માસી સાસુ થાય છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે વિડીયોમાં દેખાતા હતા એ પૈકીના ત્રણ પકડવાના બાકી હતા, એ તમામ ત્રણ આરોપીઓ છે. આજરોજ ભોગ બનનાર બહેનની સાથે મુલાકાત કરી અને રાજ્ય ગૃહ રાજ્યમંત્રી શ્રીનાઓની સૂચના અન્વયે તેમના પુનઃસ્થાપન માટે અને તે પોતાના પગભર થઈ શકે તેમના રોજગાર માટે વ્યવસ્થા કરવા માટે સૂચના આપી છે. તે અનુસંધાને બહેનશ્રી સાથે ચર્ચા કરી અને ટૂંક સમયમાં જ ગુજરાત પોલીસ દ્વારા તેમને પુનઃસ્થાપન અને પોતે એક મોભાભેર જીવન જીવી શકે એના માટે એમના રોજગારની વ્યવસ્થા પણ કરવામાં આવશે. પરંતુ આ કેસમાં મહિલા સાથે ચર્ચા કરવા દરમિયાન ધ્યાન પર આવ્યું કે આરોપીઓ એમને વારંવાર કહેતા હતા કે તારું પિયર કમજોર છે અથવા તારો ભાઈ કાંઈ નથી કરતો, શું કરી લેવાના હતા વગેરે રીતે ડરાવતા હતા. તો તમામ બહેનોને ગુજરાત પોલીસ વતી આશ્વાસન આપવા માંગુ છું કે ગુજરાતમાં વસતી તમામ બહેન દીકરીઓ માટે એમનું પિયર એ ગુજરાત પોલીસ છે, દાહોદ પોલીસ છે, કોઈથી ડરવાની જરૂર નથી. ખુલી અને સામે આવો, નાનામાં નાના અત્યાચાર સમક અત્યાચાર માટે પોલીસને તાત્કાલિક રજૂઆત કરો, જેથી આગળ મોટી બનતી ઘટના અટકાવી શકાય.